One fifty zero. આપણા રાષ્ટ્રગીત વંદે માતરમના એકસો પચાસ વર્ષ પૂર્ણ થયેલ છે. આજરોજ સને અઢારસો માટે એકત્રિત થયેલ છે. તે પ્રસંગે માન્ય મ્યુનિસિપલ કમિશનર સાહેબ શ્રી, માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી, માન્ય નિયામક સાહેબ શ્રી, માન્ય ડીસીએલઆર સાહેબ. પંચોતેરમાં રાષ્ટ્રીય સ્વતંત્રતા ચળવળ દરમિયાન રાષ્ટ્રગીત વંદે માતરમના માધ્યમ દ્વારા રાષ્ટ્ર ચેતના અને માતૃભૂમિમાં આપણે ઉજવણી કરવાનું નિર્ધારિત કરવામાં આવેલ છે. સૌ પ્રથમ સાતમી નવેમ્બર અઢારસો પંચોતેરના રોજ માતરમ ગાન પ્રસિદ્ધ થયેલું હતું. તેને બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયજીએ લખેલું હતું. ત્યારબાદ તેને એમાં પણ આપણો ખેડા જિલ્લો અતિ કેન્દ્ર સ્થાને રહેલો છે તેવું કહેવામાં જરા પણ મને સંકોચ નથી થતો. અત્રે ખેડા જિલ્લા છે, અહીંયાથી જ દાંડી માર્ગ પસાર થયેલી હતી. આ પ્રસંગે ઉપસ્થિત સૌ મહેમાનોશ્રીઓને ફરી
માતરમની સાર્ધ શતાબ્દી છે, એટલે એકસો પચાસ વર્ષ પૂર્ણ થયા છે. એ નિમિત્તે આપણે સૌ મળ્યા છીએ ત્યારે વંદે.
ભારત માતાની સેવા અને સન્માન માટે આ સંકલ્પ લઉં છું કે ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીશ અને આયાતી વસ્તુઓને બદલે સ્થળ અને સમાજમાં ભારતીય વસ્તુઓને પ્રાથમિકતા આપીશ. સમર્થન કરી સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ. યુવાનો અને બાળકો પ્રત્યે સજાગ રહીને સ્વદેશી અને પ્રકૃતિને અનુકૂળ.
સર સર આજે વંદે માતરમ.
આજ રોજ રાજ્ય સરકારશ્રીની સૂચના મુજબ જ્યારે વંદે માતરમ ગીતને એકસો પચાસ વર્ષ પૂરા થયા છે, ત્યારે એના માનમાં અને દરેક ભારતીયોના મનમાં આ શબ્દ પ્રત્યે જે લાગણી છે, જે અહોભાવ છે અને અનંત ઉર્જાનો સ્ત્રોત એવો આ શબ્દ વંદે માતરમ સાર્ધ શતાબ્દી પ્રસંગે તમામ જિલ્લા કક્ષાના સંકલનના અધિકારીશ્રીઓ, તમામ સ્ટાફ સાથે બધાએ ઉપસ્થિત રહીને આનું ગાન કર્યું છે. સાથે સાથે સ્વદેશી વસ્તુઓના ચીજ ઉપયોગ માટે પણ અમે સૌએ શપથ લીધા છે અને દરેક ગુજરાતનો નાગરિક હોય, ભારતીય નાગરિક તરીકે સ્વદેશી વસ્તુઓને અપનાવવા માટે સંકલ્પ કર્યો છે અને રાજ્ય સરકાર અને ભારત સરકારની જે પ્રેરણા છે એને અનુરૂપ આ શપથ લઈને ભારતનો વિકાસ થાય, ગુજરાતનો વિકાસ થાય અને આગામી વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સ્વપ્નને આપણે સાકાર કરીએ એ દિશામાં આ પ્રથમ પ્રયત્ન રૂપે આપણે દરેક ભારતીયના મનમાં આ લાગણી જગાવી છે.